હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો અહીંયા આપણે બેસન બનાવીશું અને આ બેસન મેં અલગ રીતે બનાવ્યું છે અને અમારા ઘરમાં બધાનું મોસ્ટ ફેવરેટ છે અને હંમેશા અઠવાડિયામાં 2 વખત અમારા ઘરે બને છે બેસન. તો અહીંયા મેં મોટી ડુંગળી લીધી છે, 7થી 8 કળી લસણ, 2 લીલા તીખા મરચાં લીધા છે અને આદુનો ટુકડો લીધો છે. એને આપણે અધકચરું વાટી લઈશું મિક્સીમાં અને એ વટાઈ ગયું છે. તો આપણે હવે બેસન બનાવીશું. તેના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે, સ્ટીલની છે મારી પાસે, જાડા તળિયાવાળી, અને એની અંદર મેં તેલ લીધું છે 4થી 5 ચમચી જેટલું તેલ, અને એની અંદર 1 ચમચી મેં રાઈ નાખી છે. અહીંયા મારી પાસે સૂકો લીમડો છે, મેં રાખેલો છે સુકવણી કરીને, તો એ મેં લીધો છે. અને અડધી ચમચી હિંગ નાખીને રાઈ તતડે પછી આપણે લીમડો નાખીશું અને આપણે જે અધકચરા વાટેલા આદુ મરચાં લસણની પેસ્ટ પણ નાખી દઈશું અને એને સારી રીતે સાંતળીશું. અને ડુંગળી સારી રીતે સંતળાઈ જાય જલ્દી એના માટે આપણે ચપટી મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં થોડી હળદર નાખી છે અને અડધી ચમચી જેટલો આપણો મેથીયો મસાલો એડ કર્યો છે, જે ખાટા અથાણાનો મસાલો આવે છે ને એ મેં એડ કર્યો છે. એનાથી સુગંધ પણ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો હું હંમેશા આ રીતે જ બનાવું છું મારા ઘરે. અને બેસન તો હંમેશા તીખું, ખાટું અને ગરમા ગરમ હોય તો જ મજા આવે છે. તો અહીંયા મેં ચણાનો લોટ એડ કર્યો છે. હવે ડુંગળી લગભગ સંતળાઈ ગઈ છે તો અને લોટને આપણે સારી રીતે સાંતળીશું. જો કદાચ થોડું તેલ ઓછું લાગે તો એકાદ ચમચી આપણે એડ કરીશું. તો અહીંયા મને થોડું તેલ ઓછું લાગે છે તો 1 ચમચી જેટલું તેલ આપણે અંદર એડ કરીશું હમણાં. આ બેસનની સુગંધ જ એટલી સરસ આવે છે ને કે તમને બનતું હોય ને ત્યારે જ તમને ખાવાનું મન થઈ જાય. હા, આમાં થોડી વધારે વાર લાગે છે, કેમ કે એને 5થી 7 મિનિટ સુધી આપણે શેકવું પડે છે લોટને, અને એની સુગંધ આવે અને કલર થોડો ચેન્જ થઈ જાય પછી આપણે અંદર પાણી એડ કરીશું. અહીંયા મેં પાણી એડ કર્યું છે. પાણી અડધો કપ જેટલું જ એડ કરવાનું, કારણ કે આપણે પછી છાશ પણ એડ કરવાની છે. હવે આપણું બેસન લગભગ થવા જ આવ્યું છે, તો થોડું ખદખદે એટલે આપણે થોડી ખાટી છાશ એડ કરીશું, કેમ કે બેસન તો થોડું ખાટું જ સરસ લાગે છે. તો અહીંયા છાશ પણ મેં એડ કરી દીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે મેં.
તો હવે એને આપણે ખદખદવા દઈશું એટલે આપણો લોટ પણ ચડી જશે અને બધું મિક્સ થઈ જશે એકબીજામાં, મસાલાને બધું. તો લગભગ આપણું બેસન રેડી છે. હવે આપણે એને કાઢી લઈશું. તો ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટ તો ખૂબ જ સરસ લાગે છે. તમે બેને બદલે ચાર ભાખરી પણ ઓછી પડે એટલું સરસ લાગે છે. તો તમને મારી રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હંમેશા જ આવી રેસીપી સાથે હું આવતી રહીશ, તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તો મારી રેસીપી જોવા બદલ thank you.